પરિમલ અને દાદા. મિત્રો, એક હતો છોકરો, તમારી ઉંમરનો, નામ એનું પરિમલ. તે ટીવી પર એક ઐતિહાસિક સિરિયલ જોતો હતો. ત્યાં એક મોટા મહેલનું દ્રશ્ય આવ્યું. એ મહેલ જોઈ તેને પ્રશ્ન થયો કે આ મહેલો કોણે બંધાવ્યા હશે? તે દાદા પાસે ગયો. દાદાને આ અંગે પૂછ્યું. દાદાએ તેને સમજાવતા કહ્યું, પહેલાના સમયમાં રાજાઓ આવા મહેલો બાંધતા હતા. આજે પણ એ મહેલો ટકી રહ્યા છે. ક્યાંક એના અવશેષો કે ભગ્ન ઇમારત જોવા મળે છે. મહેલો જોઈ કહી શકાય છે કે તે કેટલા સમય પહેલાના હશે, તે કયા યુગ દરમિયાન બંધાયા હશે. રજપૂત યુગનો મહેલ. પરિમલે જે મહેલની વાત દાદાને કરી તે રજપૂત સમયનો મહેલ હતો. ભારતના જુદા જુદા રાજ્યોમાં રજપૂતના જુદા જુદા વંશના રાજાઓ રાજ્ય કરતા હતા. મિત્રો, આજે આપણે ભારતના મુખ્ય રાજવંશો વિશે માહિતી મેળવીએ. સમ્રાટ હર્ષવર્ધનના અવસાન બાદ તેનું સામ્રાજ્ય નાના નાના એકમોમાં વહેંચાઈ ગયું. કેટલાક સામંતો અને સરદારો સ્વતંત્ર થઈ ગયા અને અલગ રાજ્ય સ્થાપ્યું. ભારતનો નકશો. ભારતનો આ નકશો જુઓ. તે રજપૂત યુગના સમયના ભારતની રાજકીય સ્થિતિ દર્શાવે છે. ભારતની મધ્યમાં ગુર્જર પ્રતિહાર રાજાઓ રાજ્ય કરતા હતા. તેની નીચેના પ્રદેશમાં પરમાર વંશના રાજાઓ હતા. ગોદાવરીના આ પ્રદેશમાં રાષ્ટ્રકારોનું ને કૃષ્ણા નદી પાસે ભાલખંદ વંશનું રાજ્ય હતું. છેક દક્ષિણમાં કાવેરી પાસે પાલ વંશના રાજ્યો હતા. આ દરેક વિશે હવે માહિતી મેળવીએ. 7મી સદીના અંતમાં હર્ષવર્ધનના અવસાન પછી સામ્રાજ્યની રાજનૈતિક એકતા તૂટી. તેથી વિવિધ પ્રદેશોમાં સામંતશાહીનો ઉદય થયો. ભારતની ભૂમિના નાના મોટા ટુકડા થયા ને અનેક રાજવંશોનો ઉદય થયો. ઉત્તર ભારતમાં ગુર્જર, પ્રતિહાર, ચાલુક્ય, પરમાર, ચૌહાણ વગેરે વંશોના રાજ્યો સ્થપાયા. એ જ રીતે દક્ષિણમાં પલ્લમ, પાલ, રાષ્ટ્રકૂટ, ચાલુક્ય, ચેર, પાંડ્ય વગેરે વંશના રાજાઓ શાસકો બન્યા. મિત્રો, ઈસુની 8મીથી 12મી સદીના સમયકાળને પૂર્વ મધ્યકાળ કહે છે.
આ કાળમાં ભારતના શાસકોને બે ભાગમાં વહેંચી શકાય. વિવિધ સ્તરે સરકાર. 1. ઉત્તર ભારતના શાસકો. 2. દક્ષિણ ભારતના શાસકો. પ્રથમ આપણે ઉત્તર ભારતના શાસકો અને રાજ્યો વિશે માહિતી મેળવીએ. સમ્રાટ હર્ષ પછી કન્નૌજમાં યશોવર્મા ગાદીએ આવ્યો. તેની ગણના શક્તિશાળી શાસકમાં થાય છે. તેના પછી કન્નૌજમાં પ્રતિહાર વંશનું રાજ્ય સ્થપાયું. આ પ્રતિહારોએ ભારતને આરબોના આક્રમણથી બચાવ્યો હતો. આ વંશમાં મિહિરભોજ નામનો શક્તિશાળી રાજા થઈ ગયો. તે પ્રતિહાર રાજાનો ભોજ તરીકે જાણીતો થયો. તેના શાસન દરમિયાન તેમને રાષ્ટ્રકૂટો સાથે અવારનવાર લડાઈ થયા કરતી હતી. એ જ રીતે માળવામાં પરમાર વંશનું રાજ્ય હતું. ઉજ્જૈન અને ધારાનગરી માળવાના મુખ્ય શહેરો હતા. પરમાર વંશમાં મુંજ અને ભોજ નામના જાણીતા રાજા થઈ ગયા. તેઓ શાસન ઉપરાંત સારા કવિ પણ હતા. રાજા ભોજે તો ધારાનગરીને વિદ્યાનગરી બનાવવા સંસ્કૃત સાહિત્યના અભ્યાસ માટે વિદ્યાપીઠ પણ સ્થાપી હતી. પરમારો અને ચાલુક્યો વચ્ચે હંમેશા લડાઈ ચાલ્યા કરતી હતી. ભોજના અવસાન પછી માળવામાં પરમારોની સત્તા નબળી પડી. પૂર્વ ભારતની વાત કરીએ તો બિહાર અને બંગાળમાં પાલ વંશ અને સેન વંશના શાસકો થઈ ગયા. ઉત્તરમાં ચૌહાણોએ અજમેરમાં સત્તા સ્થાપી. દિલ્હી જીતી પછી ત્યાં સત્તા સ્થાપી. ચૌહાણ વંશમાં પૃથ્વીરાજ ચૌહાણ નામનો શક્તિશાળી રાજા થઈ ગયો. ગુજરાતના પાટણમાં સોલંકી વંશનું શાસન હતું. આ વંશમાં મૂળરાજ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ નામે પ્રતાપી રાજાઓ થઈ ગયા. આ વાત થઈ ઉત્તર ભારતના રજપૂત રાજાઓની. ને હવે દક્ષિણ ભારતના રજપૂત વંશના રાજાઓ વિશે માહિતી મેળવીએ. દક્ષિણ ભારતના શાસકો. મિત્રો, ઉત્તરમાં જે સમયે હર્ષવર્ધન થઈ ગયો તે સમયે દક્ષિણમાં પુલકેશી બીજો રાજ્ય કરતો હતો. તે પણ પ્રતાપી સમ્રાટ હતો. તેના અવસાન બાદ ચાલુક્ય વંશ નાની નાની શાખાઓમાં વહેંચાઈ ગયો. દક્ષિણ ભારતમાં પલ્લવ અને ચોલ વંશના શાસકો થઈ ગયા.
પલ્લવ વંશમાં નરસિંહવર્મા પ્રતાપી સમ્રાટ હતો. તેના સમયમાં અનેક બાંધકામો થયા. કાંચીનું કૈલાસનાથ મંદિર પલ્લવોએ બંધાવ્યું હતું. આ શાસકો સાહિત્ય અને કલાના પ્રેમી હતા. શ્રીલંકા. એ જ રીતે ચોલ વંશની રાજધાની તાંજોરમાં હતી. ચોલ રાજાઓએ શ્રીલંકા પર ચડાઈ કરી હતી. તે સમયે શ્રીલંકાનું નામ સિલોન હતું. ચોલ વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાસેના પણ હતી. રાજરાજ પ્રથમ. આ વંશમાં રાજરાજ પ્રથમ નામનો પ્રતાપી સમ્રાટ થઈ ગયો, જે તેના સુંદર વહીવટ માટે જાણીતો હતો. તે સમયમાં તેણે જમીન માપણી અને સ્થાનિક સ્વરાજ્યનો આરંભ કર્યો હતો. રાષ્ટ્રકૂટો. આ સિવાય દક્ષિણ ભારતમાં રાષ્ટ્રકૂટો, ચેરવંશ અને પાંડ્યવંશના રાજાઓ શાસન કરતા હતા. આ તમામ શાસકો પોતાનું સામ્રાજ્ય વધારવા એકબીજાના પ્રદેશ પર ચઢાઈ કરતા અને સતત લડ્યા કરતા હતા. આમ રજપૂત રાજાઓમાં સંપનો અભાવ હતો. તેના લીધે બહારના આક્રમણ સમયે તેઓ એક સંપ થઈ લડી શક્યા નહીં. ચૌહાણ વંશ. ચૌહાણ કે ચાહમાન વંશના અનેક રાજપૂત સરદારો રાજસ્થાનના વિવિધ ભાગોમાં ઈસવીસન 7મી અને 8મી સદીમાં રાજ્ય કરતા હતા. તેમાંની એક શાખા અજમેરની ઉત્તરે સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે રાજ્ય કરતી હતી. 12મી સદીમાં અજયરાજ શાકંભરી ગાદીએ આવ્યો. તેણે અજયમેરુ નામના નગરની સ્થાપના કરી. એ નગર આજે અજમેર તરીકે ઓળખાય છે. ચૌહાણ વંશના શાસકોએ તોમરની રાજધાની દિલ્હી એટલે કે દિલ્હી પર વિજય મેળવી ત્યાં રાજ્ય સ્થાપ્યું. આ વંશમાં રાય પિથોરા નામે પ્રતાપી સમ્રાટ થઈ ગયો, જે ઇતિહાસમાં પૃથ્વીરાજ ચૌહાણના નામે જાણીતો થયો. તેના દરબારમાં ચંદબરદાઈ નામનો પ્રખ્યાત કવિ થઈ ગયો. તેણે પૃથ્વીરાજના જીવન પરથી પૃથ્વીરાજ રાસો નામની વીરકથા લખી છે. પૃથ્વીરાજને વારંવાર શાહબુદ્દીન ગોરી સામે લડાઈ થયા કરતી હતી. મેવાડના શાસકો.
મેવાડના ગોહિલ પુત્રો કે ગુહિલોત નામના રાજાઓએ સત્તા સ્થાપી. તેઓ પાછળથી સિસોદિયા રાજપૂત તરીકે ઓળખાયા. આ વંશના સ્થાપક બપ્પરાવાત હતા. આ વંશમાં રાણા સંગ, રાણા પ્રતાપ જેવા પ્રતાપી સમ્રાટો થઈ ગયા. આ સમયમાં નર્મદા નદીના જબલપુરની આસપાસના પ્રદેશમાં ચેદી વંશના શાસકો શાસન કરતા હતા. તે રાજ્ય કલચુરીઓનું ચેદી રાજ્ય તરીકે ઓળખાતું હતું. તેની રાજધાની ત્રિપુરીમાં હતી. આજે તે નગરનું નામ તેવર છે. આ સમયમાં ગુજરાતની વાત કરીએ તો અણહિલવાડ પાટણમાં પ્રથમ ચાવડા વંશના અને પછી સોલંકી વંશના રાજ્યોનું શાસન સ્થપાયું હતું. રાષ્ટ્રકૂટો. દક્ષિણ ભારતની વાત કરીએ તો ચાલુક્ય વંશની પડતી થતાં રાષ્ટ્રકૂટ વંશનું શાસન આવ્યું. રાષ્ટ્રકૂટ એટલે પ્રાંતનો વડો અધિકારી. આ વંશનો સ્થાપક કોઈ પ્રાંતનો વડો અધિકારી હતો. તે પરથી આ વંશનું નામ રાષ્ટ્રકૂટ પડ્યું. રાષ્ટ્રકૂટ વંશમાં ગોવિંદ ત્રીજો નામનો પ્રતાપી શાસક થઈ ગયો. તેણે 8મી સદીમાં દખ્ખણમાં પોતાની સત્તા સર્વોપરી બનાવી. છેક દક્ષિણમાં પાંડ્ય વંશના શાસકો રાજ કરતા હતા. પાંડ્ય રાજ્યને બહુ પ્રાચીન માનવામાં આવે છે. આ રાજ્યની મુલાકાત પ્રવાસી મેગસ્થનીસે પણ લીધી હતી. તેની નોંધ મુજબ પાંડ્ય રાજ્યમાં સ્ત્રીઓ પણ શાસનમાં ભાગ ભજવતી હતી. પ્રિયદર્શી અશોકના શિલાલેખમાં પાંડ્ય રાજ્યનો પણ ઉલ્લેખ જોવા મળે છે. તામિલનાડુમાં હાલ મદુરા અને તિરુનેલવેલી જિલ્લાઓ છે. ત્યાં પાંડ્ય રાજાઓ શાસન કરતા હતા. દક્ષિણમાં કેરળમાં ચેર વંશનું શાસન હતું. ચેરનું બીજું નામ કેરળ છે. અગાઉ કેરળ તામિલનાડુનો જ એક પ્રદેશ ગણાતો હતો, જે પાછળથી છૂટો પડ્યો ને કેરળ અથવા તે રાજ્ય મલયાલમ નામે ઓળખાતો થયો. હાલમાં તે રાજ્ય કેરળ નામે ઓળખાય છે. ચેર વંશનો શક્તિશાળી સમ્રાટ એ અથન બીજો નામે થઈ ગયો. તે આ રાજ્યનો સ્થાપક ગણાય છે. આ વંશમાં સેતુગવન નામનો શક્તિશાળી શાસક થઈ ગયો. એ જ રીતે દેવગીરીમાં યાદવોનું શાસન હતું. તાંજોરમાં તોલ વંશનું શાસન હતું.
રાજપૂત શાસકોનું ખમીર. રજપૂતોના ગુણો. મિત્રો, રાજપૂતોમાં કયા કયા ગુણો હતા તે હવે જાણીએ. રાજપૂતો બહાદુર હતા. તેઓ રાષ્ટ્ર માટે શહીદ થઈ જવામાં ગૌરવ માનતા હતા. આમ તેઓ દેશાભિમાની હતા. રણભૂમિમાં પીઠ બતાવી ભાગવા કરતા કેસરિયા કરી લડતા લડતા મરી જવામાં બહાદુરી ગણતા હતા. તેઓ શરણે આવેલાનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા હતા. તેઓ નેક, ટેકીલા અને એકવચની હતા. બોલેલું વચન પાળતા. તેઓ સત્ય વચન પાળતા. રજપૂતાણીઓ પતિને કે પુત્રને હસ્તે મુખે રણમેદાનમાં જવા વિદાય આપતી હતી. જરૂર પડીએ આ વીરાંગનાઓ લડાઈ કરવા મેદાને પણ જતી. તેઓ દુશ્મનના હાથે પકડાઈ ગુલામી વેઠવા કરતા સમૂહમાં મળી અગ્નિસ્નાન કરતી. તેને જોહર કહેવામાં આવે છે. આમ રજપૂત યુગની આવી વીરતાભરી ગાથાઓથી ભારતનો ઇતિહાસ ગૌરવપૂર્ણ બનેલો છે.
રજપૂત યુગની શાસન વ્યવસ્થા. અગાઉ તમે રજપૂત યુગના રાજાઓ વિશે માહિતી મેળવી ગયા છો. રજપૂત યુગની શાસન વ્યવસ્થા કેવી હતી તે સમજીએ. તે સમયમાં ભારતમાં નાના મોટા ઘણા રાજ્યો હતા. જે તે પ્રદેશની સીમાઓ રાજાના બળ અને સૈન્ય શક્તિને આધારે વધતી અથવા ઘટતી હતી. રાજાનું પદ વંશ પરંપરાગત હતું. સામાન્ય રીતે રાજાનો જ્યેષ્ઠ પુત્ર એટલે કે સૌથી મોટો પુત્ર રાજા બનતો એવું નક્કી ન રહેતું. રાજા પોતાનો ઉત્તરાધિકારી પસંદ કરી શકતો, તેને યુવરાજ કહેવામાં આવતો. તો વળી ક્યારેક રાજદરબારીઓ પસંદગી કરી ઉત્તરાધિકારી પસંદ કરી લેતા હતા. દાખલા તરીકે કાશ્મીરના યશસ્કરને બ્રાહ્મણોની મંડળીએ ગાદી પર બેસાડ્યો હતો. એ જ રીતે ગુજરાતમાં પાટણની ગાદી પર કુમારપાળને મંત્રીસભાના સભ્યોએ ગાદીવારસ માટે યોગ્ય ગણ્યો હતો. રાજાને વહીવટ કરવા માટે મંત્રીઓ નીમવામાં આવતા હતા. રાજાઓ પ્રજાહિતને ધ્યાનમાં રાખી વહીવટ કરતા હતા. ક્યારેક કોઈ રાજાના ગેરવહીવટનો ભોગ પ્રજાને થવું પડતું હતું.
ગામની શાસન વ્યવસ્થા. મિત્રો, મધ્યકાલીન ભારતમાં ગ્રામ સંસ્થાનું વિશેષ મહત્વ હતું. ગામનો વહીવટ પંચાયત કરતી હતી. તેનો વડો મુખી અથવા સરપંચ કહેવાતો. તેના શિરે ગામના સંરક્ષણ અને ન્યાયની જવાબદારી રહેતી. તેણે કરેલ ન્યાય અંતિમ ગણાતો. ક્યારેક ગ્રામસભા પણ ન્યાય કરતી અને સજા ફરમાવતી. આજની પંચાયત રાજની કલ્પના આ યુગના ગામના વહીવટ પરથી આવી છે. આ સમયે રાજ્યની આવકનું મુખ્ય સાધન જમીન મહેસૂલ હતું. દરેક રાજા પોતાની રીતે જમીન મહેસૂલ વસૂલ કરવાની વ્યવસ્થા ગોઠવતા હતા. મોટે ભાગે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ મહેસૂલ તરીકે વસૂલ કરવામાં આવતો. જમીન મહેસૂલ ઉપરાંત અન્ય કરવેરા પણ નાખવામાં આવતા, જે ઉઘરાવવા માટે જુદા જુદા અધિકારીઓની વ્યવસ્થા કરવામાં આવતી. વધારાના બંદરો અને નાકા ઉપર પણ કર ઉઘરાવવામાં આવતો. સામંતો કર ઉઘરાવતા અને રાજાને ખંડણી ભરતા.